નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સબંધ ભારત ન્યૂઝ. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. deesa શહેર રામના રંગે રંગાયું. સો ઝાંખી ત્રણ કિલોમીટરની શોભાયાત્રામાં રામના નામે ભક્તો નાચી ઉઠ્યા. અયોધ્યામાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠાને લઈ સમગ્ર દેશ ભક્તિના રંગે રંગાયું છે, ત્યારે ડીસામાં ભગવાન રામની શોભાયાત્રા રવિવારે બપોરે રામજી મંદિરથી નીકળી હતી, જેમાં હજારો ભક્તો શોભાયાત્રામાં ઝાંખીઓ સાથે આવ્યા હતા. સમગ્ર દેશમાં અયોધ્યામાં આજે યોજાનાર પ્રાણ પ્રતિષ્ઠાને લઈ રામના રંગે રંગાયું છે, ત્યારે ડીસામાં રવિવારે વિવિધ વિશ્વ હિન્દુ પરિષદ તથા હિન્દુ સંગઠનો અને નગરપાલિકા તેમજ વિવિધ શાળાઓના બાળકો વેશભૂષા સાથે શોભાયાત્રામાં જોડાયા હતા, જેમાં બપોરે બે વાગે રામજી મંદિરથી મહાઆરતી કરી શોભાયાત્રાને પ્રસ્થાન કરાવ્યું હતું, જેમાં વિવિધ સો જેટલી ઝાંખીઓમાં રામ ભગવાન સહિત તમામ ધાર્મિક ઝાંખીઓ હતી, તો વિવિધ કરતબો યુવાનો અને યુવતીઓ દ્વારા કરવામાં આવ્યા હતા. ત્યારે યુવતીઓ દ્વારા લાઠીબાજી અને તલવારબાજી પણ જોવા મળી. ત્યારે શહેરના માર્ગ પર નીકળેલા શોભાયાત્રા લગભગ ત્રણ કિલોમીટર જેટલી લાંબી હતી, જેમાં ભજન મંડળીઓ, ડીજે સહિત લાઈવ ડીજેમાં ભગવાન શ્રી રામના ગીતો વાગતા હજારો ભક્તો ઝૂમી ઉઠ્યા હતા. તો ઠેર ઠેર વિવિધ સંગઠનો દ્વારા કેમ્પ યોજાયા હતા. deesa નગરપાલિકા દ્વારા બુંદી પ્રસાદનું આયોજન કરાયું હતું. આ શોભાયાત્રામાં deesa નગરપાલિકાના પ્રમુખ સંગીતાબેન દવે, ઉપપ્રમુખ શૈલેષભાઈ રાયગોર, ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી સહિત પૂર્વ ધારાસભ્ય શશિકાંત પંડ્યા, પૂર્વ ધારાસભ્ય ગોવાભાઈ દેસાઈ, પૂર્વ સાંસદ દિનેશ અનાવાડિયા, મગનભાઈ માળી, બાદરસિંહ વાઘેલા સહિત રાજકીય નેતા અને ધાર્મિક સંસ્થાના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ શોભાયાત્રામાં એક ડીવાયએસપી, બે પીઆઈ, બે પીએસઆઈ, સો પોલીસ કોન્સ્ટેબલનો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. ત્યારે deesa શહેરના અને આજુબાજુના ગામડાના લોકો આ શોભાયાત્રા જોવા માટે ઉમટી પડ્યા હતા. ત્યારે નાના ભૂલકા દ્વારા રામાયણનું પાત્ર ભજવતા તેમની ભૂમિકા મહત્વની રહી હતી.
જય શ્રી રામ. આપ સૌ જાણો છો કે આપણા વર્ષો જૂની, આપણા પૂર્વજોની જે તપસ્યાનું પરિણામ આજે આપણને ફળ રૂપે મળી રહ્યું છે. આપણા ભગવાન રામચંદ્રજી પોતે અયોધ્યાની અંદર બિરાજમાન થવાના છે આવતીકાલે, એટલે બાવીસ જાન્યુઆરીએ. એના ભાગરૂપે સમગ્ર જિલ્લાની અંદર, ભારત દેશની અંદર, એમાં આપણા જિલ્લાની અંદર, બનાસકાંઠા જિલ્લાની અંદર, deesa શહેરની અંદર આજે અત્યારે શોભાયાત્રા યોજાય છે યોજાય છે. આજે તમે દેખી રહ્યા છો, માહોલ બહુ જ ખુશખુશાલ યોજાયો છે. એના જ ભાગરૂપે કાલે બાવીસ જાન્યુઆરી જ્યારે ભગવાન બિરાજમાન થવાના છે, એટલે પણ કાલે પણ શોભાયાત્રા યોજાવાની છે. આવી રીતે જ હર્ષોલ્લાસથી લોકો અત્યારે થનગની રહ્યા છે. જય શ્રી રામના નારા ચારે ગુંજ ગુંજાઈ રહ્યા છે. જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
અહેવાલ અમૃત માળી, સબંધ ભારત ન્યૂઝ, deesa.